ઓળખેસ તું પેલા આને?
ઓળખતો નહીં હોય.
મોઢું જોયું હે.
મોઢું જોયું?
નામ તો તમે બોલ્યો એટલે ખબર પડી.
મોઢું જોયું મીન્સ કે ઓળખતા કહેવાય એને.
મોટો ભત્રીજો.
નહીં, મને મારા માટે, તારા માટે તો પંકજભાઈ.
ભાઈ ગીરા ને ભગવાન, તો બીજું શું હોય? મમ્મી સાફ કરે છે. હમણાં બ્રેકફાસ્ટ કરી લીધો.
Hello guys, welcome back to another vlog.
આવે છે ને ત્યાં ઓલો ગોળ ચક્કર ન બતાવે.
So guys, અત્યારે અમે જાય છીએ મેરેજમાં. કાલાવડ જવાનું છે.
ત્યાંથી
કાલાવડ રાજકોટથી જસ્ટ નીકળ્યા છીએ. અત્યારે વાગ્યા છે દોઢ, દોઢ વાગે, 3 વાગે I think પહોંચશું. અને આજે છે મંડપ, અમારે મેરેજ છે પિયુષના કઝિન બ્રધર એની છોકરીના, ભત્રીજીના.
ભત્રીજીના, ગુજરાતીમાં કે ને આમાં ભત્રીજીના છે.
હા, ભત્રીજીના,
હા,
ભત્રીજીના લગ્ન છે. પર્વન ખુશી છે ને બીજી ગાડીમાં છે. અને અત્યારે જો અમે ત્રણ જાય છીએ. મારા ભાઈ છે, સુરતથી સવારે આવ્યા.
આ રોડે સીધો થઈ ગયો ને 150 ફૂટ રિંગ રોડ ટુ ને અડે એવો થઈ ગયો, સમજ્યા?
પિયુષને હું, અમે ત્રણ જાય છીએ. હજી એક ભાઈ રસ્તામાંથી આવવાના છે, એ અમારા ભત્રીજો આવવાનો છે.
આડો આવી જાય ને એ 150 ફૂટ આવી જાય ઓલો રિંગ રોડ.
એ અમારે આ પકો આવી ગયો છે, આનું નામ છે પકો.
બધા નહીં ગમે તેમ કરે ને ત્યાં હોય ને એ જ હોય, બાકી જે નીકળો હોય ને એ બધા આપણે કદાચ વહેલા આવીશું જોજે.
બપોરે જમવાનું નહોતું એટલે એમ જ થાય ને.
હા,
સો ગાઈઝ, અમે લગ્નમાં પહોંચી ગયા છીએ અને માંડવાનું મુહૂર્ત છે અત્યારે, તો માંડવાની વિધિ ચાલુ થઈ ગઈ છે.
માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી લુણા કળશ ચિતરા ગોપી બેનીનો માંડવો, હે માંડવલી દાંડીને પીળી થાંભલી.
વાહે આવ્યા હો યાર, હવે આવું હાલે? બધા આગળ નીકળી જાય, તમે વાહે આવો. એટલે
લાડકડીનો માંડવો. માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી દાંડીને પીળી થાંભલી. માંડવ બેસે ઊંચાને ગોરા પાતળા, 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 માંડવ બેસે બેની ના મામા, ગોપી બેનનો માંડવો. માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવ લીલુડા કળશ ચિતરાય, લાડકડીનો માંડવો. માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી દાંડીને પીળી થાંભલી, માંડવલી દાંડીને પીળી થાંભલી. सोन चिड़ैया एक दिन उड़ जाएगी, पिंजरा तोड़ के एक दिन उड़ जाएगी। चली जाएगी, चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। छोटी सी गुड़िया हो गई है कितनी बड़ी, आ जाएगी जब विदा होने की घड़ी। चली जाएगी ये पिया जी के देश, फिर ना आएगी। सोन चिड़ैया एक दिन उड़ जाएगी।
સો ગાઈઝ, હવે ચાલે છે પીઠીનું ફંક્શન.
જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો, રણજણ કરતો ભમરો ઉડિયો, જીરે રણજણ કરતો ભમરો ઉડિયો. જી રે રણઝણ કરતો ભમરો ઉડિયો. જી રે જઈ બેઠો કંકુડાના થર રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠી ને સાકર શેરડી. જી રે રણઝણ કરતો ભમરો ઉડિયો. જી રે રણઝણ કરતો ભમરો ઉડિયો.
ગાઈઝ, હવે લાસ્ટ મીઠી રસમ ચાલે છે, પછી જમવાનું ને પછી છે દાંડિયા. એકદમ મસ્ત શાંતિથી, બહુ એટલે બહુ ટાઈમ ટુ ટાઈમ બધું થઈ ગયું. ફટાફટ બધી વિધિ પતી ગઈ અને બધા બસ જો વાતુના ફાંકા મારે છે ભાઈ બહેન બધા ભેગા થઈને. તો આજે મારા છ એ છ નણંદબા છે અત્યારે, તો ઇન્ટ્રોડક્શન કરાવજો. જો આ સૌથી મોટા છે અમારા બેન અને આ છે સેકન્ડ નંબરના. અને અમારા સુરતવાળા બેન જો આ હોય જ નહીં ક્યારેય, એટલે એવું છે તો તમે મોટા લાગે. તો આ બેન છે, આ ત્રીજો નંબર છે. અને આ વસંત બેન અમારા સુરતવાળા બેન ક્યારેય અમારી હાયરે ન હોય, આજે છે. તો છ એ છ બેનો ક્યારેય ન હોય, પહેલી વખત છ એ છ હારે છે. પછી 4 નંબરના આ અમારા બેન પાંચમા નંબરના અને આ સૌથી નાના. તમે પિયુષ કરતા નાના કે મોટા છો? મોટા. તો ભાઈ ભાઈ બહેનમાં બધાયથી પિયુષ સૌથી નાના છે. તો એટલા બધા 16 ભાઈ ને 16 બેનમાં સૌથી નાના પિયુષ. હા, 32મો નંબર છે એના બધા કાકા બાપાના ભાઈ બહેનમાં. હે,
32 લક્ષણા અમારા તૈયાર છે.
જો આ એના ભાભી એમ કે 32 લક્ષણા છે, પિયુષભાઈ છે 32 લક્ષણા.
भंवरे तू कहना न भूल भूल, तुझे लग जाए मेरी उम्र। भंवरे ने खिलाया फूल फूल को ले गया राजकुंवर। भंवरे ने खिलाया फूल फूल को ले गया राजकुंवर।
જી રે આટલા તે કંકુ દાદા શિદોર્યા. જી રે આટલા તે કંકુ દાદા શિદોર્યા. જી રે આપણે ઘેર પૂજા બેનના વિવારે વાળીના ભમરા, દ્રાક્ષ મીઠી ને સાકર શેરડી
જી રે, રણઝણ કરતો ભમરો ઉડિયો જી રે, રણઝણ કરતો ભમરો ઉડિયો.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
ઓ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
ગાલીચા પથરાવો ને ઋષિને તેડાવો, ગાલીચા પથરાવો ને ઋષિને તેડાવો, ઋષિ લગનિયા લેવડાવો આપણા દીવાન ખાનામાં.
ઋષિ લગનિયા લેવડાવો આપણા દીવાન ખાનામાં.
ઓ દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં.
હવે છે જમવા.
બેઠો બેઠો માટલા ઘડે છે, માટલામાં ભરી છે રાખ, બેઠો બેઠો ફાકડા ભરે છે. વસન બેને મારી
એ ભરતભાઈ,
ભરે છે. છાનો રે જાય સોના પપ્પા, ગામ તારી ઠેકડી કરે છે. બપોરમાં રસિક કુંભાર, બેઠો બેઠો માટલા ઘડે છે, માટલામાં ભરી છે રાખ,
બેઠો બેઠો ફાકડા ભરે છે.
કૃષ્ણ
બેને મારી લપાટ, બેઠો બેઠો ઈ બકા ભરે છે.
છાનો રે જા
પપ્પા, ગામ તારી ઠેકડી કરે છે. મીના કે મારી ભેરુડી,
મીના કે મારે ભેર જાવું, ભેરુડી કે મારે ભેરું જાવું, જેમ જેમ ઘરના લટકા કરે, તેમ તેમ ગરોળી સટકા ભરે.
મીના જાય રેફામાં,
ગરોળી ચડે નેફામાં, ગળામાં ટીપું તેલ, ઈના ઓરની સઠી કરી.
પોપટ થઈ ગયું ને બાપ.
ભાઈની ભેગી નોતી કરી, જન્મી ત્યારે નોતી કરી, પાછળ બેન ભાઈની ભેગી કરી.
આમ આમ ડોકો.
હર્ષા છઠી કરી, જન્મી ત્યારે નોતી કરી, દીકરીની ભેગી કરી, સામી ભીતે ગરોળી સામી છઠી કરી.
અરે બે બહેનોની ભેગી કરો.
ત્યારે નોતી કરી, બે બેનુની ભેગી કરી.
રાજા કાશીએ ચાલ્યા ભમર રાજા, ભાઈની કરે સુવાવડ ભમર રાજા, સારી આવી
કરવા ભમર રાજા,
લાવે
તાળી તો ચાટે ભમર રાજા,
લાવે
તાળી તો ચાટે ભમર રાજા,
સારહી રાજા
કાશીએ ચાલ્યા ભમર રાજા, કાલુજી ભાઈની ઘેરે સુવાવડ ભમર રાજા,
સારી આવી
સુવાવડ કરવા ભમર રાજા, છોરે આંગળા ચાટે ભમર રાજા, વિવાદર વીવે બ્રધર બોગાજે છે.
કાટલું બેન.
સાદાઓની બેન દર ગાજે છે. કાઢો કાઢો રસિક ભાઈની દરબાર ગાજે છે. એનો કાઢો રસિક ભાઈની સારી દળાય છે, એને કાઢે તો તૂટી જાય, પદર ગાજે છે. એને ખેંચો તો લાંબી થાય, ગાજે છે. એને મેલો તો કોકને જાય, પદર ગાજે છે. હિતેશ કેવો ડાયો લગનમાં આવ્યો, હાથમાં લીધા છોકરા રમાડતો આવ્યો, હાથમાં લીધા છોકરા રમાડતો આવ્યો, હાથમાં લીધા જબલા પહેરાવતો આવ્યો, હાથમાં લીધા જબલા પહેરાવતો આવ્યો, આડી આવી નદી નવરાવતો આવ્યો, આડી આવી નદી નવરાવતો આવ્યો, આડો આવ્યો હોકરો.
સો ગાઈઝ, અમારે ખુશીને છે ને જો આ છ ફઈ છે, એક ભત્રીજી છે અને છ ફયું છે. એટલે અમારે ખુશીને છે ને છ વીટીઓ આવવાની છે. ના ના, ત્રણ આમાં પહેરશે ને ત્રણ આ બાજુ, એટલે તઈને તઈ છ છ છ આંગળીમાં પહેરશે પછી.
બરાબર ને? 10 કૈડા કરાવજો, 6 વચ્ચે. 10 10.
હા, એટલે એમ તો કહું છું, એટલે બધી બધી ફયું જળવા હશે પછી એમ.
10 10 ની થઈ જાય.
બધી રસમ પૂરી થઈ ગઈ, હવે આવી ગયા છે અમે જમવા માટે. મસ્ત મજાનું જમવાનું છે. અડદિયાનો લચકો છે, શિયાળો છે એટલે એને રબડી છે મસ્ત. તમે બેન કેમ ખાલી રબડી પીવો છો? આ સાત આઠ વાટકી પૂરી થઈ જાય. આ ત્રણ ચાર નો ઢગલો કર્યો છે બે જો.
બે જણા તો બે.
અને આ પછી બેન કરવાના છે ડાન્સ અમારે. હા, મુંગેરી લાલ.
બોલો બોલો બોલો.
વાતો કરાવો બધા આને. બોલશે નહીં, જમે ને ત્યારે બોલતા નથી. તો અમે બધા આવ્યા છીએ, લાસ્ટમાં કરતા હતા ફોટોગ્રાફી ને લાસ્ટમાં જમવા આવ્યા છે.
અહીંયા બધા ખાય છે અને આ હારું માથું ખાય. ગાડી પાછળ.